દમણમાં ભાજપાની ચિંતન શિબિરમાં જિલ્લા પંચાયતના માજી પ્રમુખે નગરપાલિકાના મહિલા સદસ્યો પર હિંચકારો હુમલો કરતા રાજકીય ક્ષેત્ર ગરમાયું હતું. નાની દમણની હોટેલ બ્લુ લગુનમાં દમણ જિલ્લા પંચાયતના ઇલેક્શનમાં ભાજપાને મળેલી હાર અને દમણ જિલ્લા પંચાયતમાં માત્ર બે સીટોથી પોતાની ઇજ્જત બચાવી રાખનાર એવી ભાજપાને મળેલી હાર બાદ ભાજપ દ્વારા ચિંતન શિબિરમાં ભાજપના સંઘ પ્રદેશ પ્રભારી રઘુનાથ કુલકર્ણીની અધ્યક્ષતામાં રાખવામાં આવી હતી, જેમાં દમણ દીવના સાંસદ લાલુ પટેલના ધર્મપત્ની એવા તરુણાબેન પટેલ, કે જે દમણ જિલ્લા પંચાયતના સભ્ય પણ છે, જેઓ દમણ નગરપાલિકાના માજી પ્રમુખ સિમ્પલ કોટેલા સાથે બહાર નીકળ્યા હતા. તે અરસામાં દમણના વિવાદિત અને દાગી નેતા અને દમણ જિલ્લા પંચાયતના માજી પ્રમુખ નવીન પટેલે દમણ નગરપાલિકાની સભ્ય અને માજી પ્રમુખ એવા સિમ્પલ કાંટેલા ઉપર કર્યો હિચકારો હુમલો. ત્યારબાદના મારામારીના જે દ્રશ્યો છે એ સીસીટીવીમાં થયા કેદ અને દમણમાં વાયરલ થતા મચી ચકચાર. તેમજ નવીન પટેલ અગાઉથી જ વિવાદિત રહ્યો છે અને નવીન પટેલની વધી ગયેલી દાદાગીરી જે દ્રશ્યોમાં નજરે પડે છે. દમણ ભાજપાના દાગી નેતાની આવી હરકતોએ દમણ ભાજપાની રાજનીતિમાં વધુ એક કલંકિત ઘટનામાં દમણ જિલ્લા ભાજપ સંગઠનમાં ભાજપના જ નેતાએ ભાજપના જ મહિલાઓ પર હુમલો કર્યો હતો અને બંને સામસામી ફરિયાદ પણ નોંધાવી હતી.
આજે બ્લુ લગનમાં દમણના પ્રભારી આવેલા હતા, એમની જોડે મળવા માટે અમે લોકો જવાના હતા. બધી બહેનો જોડે અમે લોકો મળવા ગયા હતા. એટલે જેવો અમારો ટર્ન આવ્યો એટલે અમે ફર્સ્ટ ફ્લોર પર બ્લુ લગનમાં અમે ઉપર ગયા, એટલે એ ઉપરથી જ કાચમાંથી એને એ રીતનો એક ક્રિએટ કરતો જ હતો કે આપણને ઉશ્કેરવાની કોશિશ. એટલે અમે જેવા ઉપર ચડ્યા એટલે હું એ નવીન પટેલ ત્યાં ઊભો હતો, એટલે આમ જોયું એટલે એ કહે કે કોને જોયું, એટલે મેં કીધું કોને જોયું એટલે શું કહેવા માંગે એમ કરીને, એટલે ગાળાગાળ પર ઉતરી. એટલે જે ગાળાગાળ ઉતરે એટલે સીધો આવીને એણે મને લાત મારી. એટલે લાત જેવી મારી એટલે હું પડી ગઈ. પડી ગઈ એટલે હું બી સામે થઈ. એટલે તું શું કહેવા માંગે? કારણ હું એક પાયડી એના ગાલ ઉપર, હું બે મેં બેને મારી એના ગાલ પર એક પાયડી જોરમાં, તું શું કહેવા માંગે? એને બોલાચાલી થઈ ને એ મરવા મારી નાખવાની મને ધમકી આપે. આ બ્લુ લગનના જે કાચ હતો ને ત્યાં ત્યાંથી કે અહીંયાથી તને ફેંકી જ દેવા, તું મેં કહું ફેંક તો ખરા, પછી હું તને મારી જ નાખા, એ એ ટાઈપની બધી ધમકી આપે. પણ હું પણ અહીંયા મારી મીડિયાના માધ્યમથી એને ચેતવણી આપું, તારામાં તાકાત જ સામે આવ લડવાની. પછી એ બધા લોકોને લઈને ત્યાં બધા એનો ગ્રુપ હશે એને બોલાવીને ત્યાં જમા પણ કર્યું. શાના માટે જમા કર્યું? શું ગુનો કર્યો? આમ પણ અમારો પહેલેથી જ તકરાર હતી એ ખબર જ છે બધાને. એ જ કારણ હશે એને એને હવે એ નથી થતું, શું કરું શું નહીં, ઉશ્કેરાઈ રહ્યો છે. અને એક મહિલા પર એ રીતે હાથ ઉઠા ઉઠાવવાની કોશિશ કરે છે. હું મહિલા છે આમ આમ સમજીને એ જે ગાળાગાળ ગંદી ગાળો બોલી, એને એમ થતું હશે કે ગંદી ગાળો બોલવાથી આ કમજોર થશે, હું કમજોર નહીં થઈશ, એનો સામનો કરીશ. મહિલા સમજીને એક મહિલા પર હાથ ઉઠાવીને એ એને રાજકારણ કરતો હોય ને તો એને કે ભૂલી જજે.
Bureau report, S nine news, Daman.